જય માતાજી મિત્રો, આજે એક સરસ મજાની રેસીપી લઈને આવી ગયા છીએ. આજે આપણે ભરેલા કંકોડાનું શાક બનાવશું. તે એકદમ દેશી સ્ટાઇલમાં બનાવશું અને ચૂલા ઉપર બનાવશું. એકદમ મસ્ત સ્વાદ આવશે, બધાને બહુ જ ભાવશે.
ભરેલા કંકોડાનું શાક બનાવવા માટે આપણી સામગ્રી લઈ લીધી છે, તો હવે આપણે તેનો મસાલો તૈયાર કરી લેશું. ભરેલા કંકોડાનો મસાલો બનાવવા માટે આપણે શિંગદાણા ખાંડીને લઈ લીધા છે, લસણ મરચાંની પેસ્ટ, ચણાનો લોટ, થોડી ખાંડ, થોડી હળદર, થોડું ધાણા જીરું, પછી તમે જેવું તીખું ખાતા હોય તેવું લાલ મરચું પાવડર. ખાંડ નાખી એટલે ગળપણ વધે એટલે થોડું લીંબુ પણ નાખી દેવું, એટલે એટલું એનો સ્વાદ એકદમ સરસ મજાનો આવે. સ્વાદ અનુસાર મીઠું, થોડું તેલ નાખી લેવાનું એટલે મસાલો એકદમ સરસ મજાનો થઈ જાય, બહુ છૂટો છૂટો ન રહે. જો આપણો મસાલો બનીને તૈયાર છે, હવે આપણે એને કંકોડામાં ભરી લેશું.
આવી રીતના સરસ કાપા પાડી લેવાના છે.
પછી તેમાં આવી રીતે મસાલો ભરતું જવાનું છે.
જો આ કંકોડામાં બિયા કડક છે ને, તો આપણે બિયા કાઢી લઈશું, તેથી ખાવામાં આપણને બિયા ન આવે ને કચકચ ન થાય. જો આપણે Kankoda એકદમ સરસ મજાના ભરી લીધા છે, હવે આપણે તેને વરાળે બાફવા મૂકી દઈશું. અને મરચાં પણ લીધા છે, આપણે મરચાંને પણ વરાળે જ બાફી દઈશું. હવે તેને પંદર મિનિટ સુધી આપણે બફાવા દઈશું. જો એકદમ સરસ મજાના Kankoda બફાઈ ગયા છે, હવે આપણે તેને ઉતારી લઈશું. હવે આપણે તેનો વઘાર કરી લઈશું. તેના માટે આપણે તેલ ગરમ કરવા મૂકશું. તેલ ગરમ થઈ ગયું છે, હવે તેમાં આપણે રાઈ નાખશું, મસાલો નાખશું. એકદમ સરસ આપણે તેને હલાવી લેવાનું. જો એકદમ સરસ મજાનું ભરેલા કંકોડાનું કાઠિયાવાડી શાક એકદમ બનીને તૈયાર છે. થોડી કોથમીર નાખશું.
જો મિત્રો, આપણું ભરેલા કંકોડાનું શાક બનીને તૈયાર છે. આપણે જનરલી તો બધા કંકોડાનું શાક હંમેશા કટિંગ કરીને જ બનાવતા હોય છીએ, તેનો સ્વાદ પણ એકદમ સરસ જ આવે છે. પણ જો તમે એને આવી રીતે ભરીને અને ચૂલે બનાવશો તો એનો સ્વાદ એકદમ સરસ અને કાઠિયાવાડી આવશે. સાથે તમે મરચાં પણ ભરેલા એડ કરી શકો છો, તેનો સ્વાદ એકદમ સરસ મજાનો આવશે. અને ભરેલા કંકોડાનું શાક તમે ભાખરી અથવા રોટલા સાથે ખાઈ શકો છો. સાથે છાશ હોય ઠંડી અને કંઈક ગર ગળપણ હોય તો એનો ખાવાની કંઈક મજા જ અલગ હોય છે.
તો મિત્રો, તમને અમારી આ રેસીપી કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જણાવજો અને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરી દેજો અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને હવે આપણે એક મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી અમારા જય માતાજી અને જય શ્રી કૃષ્ણ.
માતાજીને.